વડોદરામાં આવેલા વાવાઝોડાના પગલે મકરપુરાની હિટાચી કંપની પાસે ઓટો રિક્ષા ચાલકને જે નુકસાન થયું હતું તેનું કંપની દ્વારા વળતર આપતા રિક્ષા ચાલક દ્વારા કંપનીના મેનેજમેન્ટ તથા ઇન્ડિયા બરોડા ન્યૂઝ ચેનલનું હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. ગઈકાલે આવેલા વાવાઝોડાના કુદરતી આફતનો ભોગ બનનાર રિક્ષા ચાલક શ્રી ગોવિંદભાઈ ઠાકોરનું ખૂબ મોટું નુકસાન થયું હતું. તેના દ્વારા માણેજા ગામમાં આવેલી કંપનીનું વૃક્ષ એમની રિક્ષા ઉપર ધરાશય થતાં ખૂબ મોટું નુકસાન થયું હતું. તે બદલ એમના દ્વારા માંગ કરવામાં આવી હતી કે કંપનીના મેનેજમેન્ટ દ્વારા મને વળતર ચૂકવવામાં આવે. કંપની દ્વારા પણ માનવતા રાખી રિક્ષા ચાલક ગોવિંદભાઈ ઠાકોરને રિક્ષાનું નુકસાન ભરપાઈ કરી આપ્યું. તે બદલ ગોવિંદભાઈ ઠાકોર દ્વારા કંપનીના મેનેજમેન્ટ તથા આઈબીએન ન્યૂઝ ચેનલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
પરમ દિવસ સાંજે જે બનાવ બન્યો હતો વાવાઝોડામાં, કંપનીનું ઝાડ મારી રિક્ષા ઉપર પડ્યું હતું. એ રિક્ષાનું વળતર કંપની મેનેજમેન્ટે મને ભરપાઈ કર્યું છે. એ બદલ હું કંપની મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યાં તેમજ આઈબીએન ન્યૂઝના રિપોર્ટર પ્રિયંક રોહિત, જે તાત્કાલિક ધોરણે મેં ફોન કરીને તાત્કાલિક ધોરણે જે મદદ કરી તે બદલ એમનો બી હું આભાર માનું છું. અને આવો નવો આઈબીએન ન્યૂઝ ચેનલ મકરપુરા, માણેજા, જાંબા, માજલપુરમાં આવી સેવા આપી રહ્યું છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.